નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 15 તારીખ, બીજો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે શનિવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ જેવી જ આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહીએ છીએ આજના બજાર ભાવ, રૂબરૂ હરાજીમાં જઈને જાણી આવી. વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. વિડીયોને એન્ડમાં આપણે કેટલી તેજી મંદી રહી છે તે પણ જણાવશે. 1401, 1401 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલનો 1401 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે. 1401 રૂપિયાનો ભાવ છે.
હાલ્યો, આ હાલ્યો, વજન કરાવી છાપરાની અંદર.
1401 રૂપિયાનો ભાવ છે. 1401 રૂપિયાનો ભાવ છે. જો, આ માલનો 1401 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે. 1401. 1371 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલનો 1371 રૂપિયામાં વેચાણો. ક્વોલિટી સારી છે મિત્રો. 1371 રૂપિયામાં વેચાણો છે આ માલ, 1371. 1401 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1401 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી, 1401. 1381, 1381 રૂપિયાનો ભાવ થયો છે. 1381 રૂપિયાનો ભાવ થયો. તમે જો, આ માલ 1381. 1401 રૂપિયાનો ભાવ છે. 1401 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટી સારી છે મિત્રો. 1401 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી.
હાલો, આ તમારી.
1386 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1386 રૂપિયાનો ભાવ થયો, 1386. 1426 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1426 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1426 રૂપિયામાં વેચાણો છે. આજની બજાર વિશેની વાત કરીએ ને મિત્રો, અત્યારે 1426 રૂપિયામાં ઊંચામાં ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. અને હરાજી અડધે પગી છે, અડધા પાલની હરાજી બાકી છે મિત્રો. તો આજે થોડુંક બજાર ઢીલું ખુલ્યું એવું લાગી રહ્યું છે. 5-5, 10 રૂપિયા બજાર કાલ કરતાં ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.